દરેક વર્ષની જ્યેષ્ઠ સુદ એટલે કે જેઠ મહિનાની સુદ ત્રીજના દિવસે વટની પૂજા કરીને આ વ્રત મનાવવામાં આવે છે. વટ સાવિત્રી વ્રતની કથા મહાભારતના વન પર્વમાં આવી છે. જ્યારે પાંડવો વનવાસ ભોગવી રહ્યા હતા ને ત્યારે યુધિષ્ઠિરે મહર્ષિ માર્કંડેયને પૂછે છે કે હે મુનિ, શું કોઈ એવી સ્ત્રી થઈ છે જેની પવિત્રતા, નૈતિકતા અને પતિ પર શ્રદ્ધા આજે પણ સ્ત્રીઓ માટે શ્રેષ્ઠ ઉદાહરણ બની હોય? ત્યારે મહર્ષિ માર્કંડેયે કહ્યું, હા રાજન, અત્યારે હું તને એવી એક સ્ત્રીની કથા કહું છું જેને આજે પણ દેવતાઓ યાદ કરે છે. એ સ્ત્રીનું નામ છે સાવિત્રી. તો સાંભળો તેની વાર્તા. કથાના મત પ્રમાણે મદ્ર દેશના રાજા અશ્વપતિ સંતાન વિનાના હતા. તેમને પુત્ર પ્રાપ્તિ માટે માં સાવિત્રીની આરાધના કરી, પરંતુ દેવી સાવિત્રીને તો સિદ્ધ કરવું.